અમદાવાદની હોસ્પિટલ ખ્યાતિના કાંડ બાદ બદનામી બચાવવા સરકારે માર્યા હોય તેમ અમદાવાદની ત્રણ સહિત રાજ્યોની સાત સસ્પેન્ડ કરી છે જેમાં સુરતની સનસાઈન ગ્લોબલને પણ સસ્પેન્ડ કરાઈ છે સરકારી યોજનાઓનો ગેરઉપયોગ અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલમાં થયો હતો જેથી રાજ્ય સરકારની ભારે બદનામી થઈ હતી ચોમેરથી લોકોના આરોગ્ય અને સરકારને ચૂનો લગાવનારી હોસ્પિટલો સામે કાર્યવાહી કરવાની માંગણી કરવામાં આવી રહી હતી છેવટે નાક બચાવવા સરકારે રાજ્યભરની હોસ્પિટલો સામે કાર્યવાહી હાથ ધરી

કરવામાં આવી જેથી સુરતના આરોગ્ય જગતમાં ખળભળાટ મચી જવાામ્યો સુરતના તબીબી આલમની સાથે દર્દીઓમાં પણ સમાચારને લઈ પ્રકારનો પ્રત્યાઘાત જોવા મળ્યો હાલ હોસ્પિટલમાં સેવા લઈ રહ્યા છે તેમણે શું કરવું તેના લઈ મૂંઝણ અનુભવી હતી થોડાક મહિનાઓ પહેલાં આયુષ્યમાન ભારત યોજનાની ઓડિટ ટીમ દ્વારા કરવામાં આવેલ ઓડિટમાં અમારા ઓન્કોલોજી ક્લસ્ટરમાં એક ડોક્યુમેન્ટમાં ક્લેરિકલ ત્રુટી જાણવામાં આવેલ જેના અંતર્ગત ગ્લોબલ હોસ્પિટલને ત્રણ મહિના માટે માત્ર એક જ ક્લસ્ટરમાં ત્રણ મહિનાનું ટેમ્પરરી સસ્પેન્શન આપવામાં આવેલું છે સ્ટેટ ગ્રીવન્સ કમિટી દ્વારા જેની સામે અમે સરકારને ભલામણ પણ કરી છે કે વહેલામાં વહેલી તકે આ સસ્પેન્શન રિવોક થાય જેથી છેવાડાના દર્દીઓને કેન્સર જેવા ગંભીર રોગોની નિઃશુલ્ક સારવાર પૂર્વવત મળ્યા રહે

ખ્યાતિ હોસ્પિટલ મેટર થઈ એના પહેલાનો નિર્ણય છે સર કદી પણ આ સેવા કદાચ ખ્યાતિ હોસ્પિટલ ડોક્ટર સંજય પટોલિયા સંચંગેબલ હોસ્પિટલ સુરતમાં જેવી રીતે સૌથી વધારે વિઝિટિંગ સર્જનો સેવાઓ આપી રહ્યા છે એ જ રીતે છેલ્લા દોઢ બે વર્ષથી વન ઝીનો મંથ અહીંયા આગળ આવીને બિરિયાટિક ની સારવાર કરતા હતા દર્દીઓને કેટલું નુકસાન થશે આયુષ્માન ભારત યોજના બે હજાર અઢાર થી પ્રધાનમંત્રીના વિઝન સાથે અમલમાં આવેલી છે જે છેવાડા દર્દીઓ કે જેની પાસે દે આર વેરી પુઅર બિલો પ્રોવર્ટી લાઈનના દર્દીઓને જે સારવાર પહેલા શક્ય નથી જે એ લોકો અફોર્ડ નથી કરી શકતા એ સારવાર એ લોકો ગવર્મેન્ટ સેમી ગવર્મેન્ટ અને પ્રાઇવેટ હોસ્પિટલ જે એમ્પેનલ હોય એમાં એ લોકો નિઃશુલ્ક સારવાર લઈ રહ્યા છે અને લઈ શકે છે જે યોજના આખા જ ભારતમાં કાશ્મીરથી કન્યાકુમારી અને કચ્છથી લઈને વેસ્ટ બેંગોલ સુધી અમલી છે ઘણા ઘણા સ્ટેટે આ યોજનામાં સરકારનો સાથ નથી પણ આપ્યો અમુક સ્ટેટ જેમ કે પંજાબ દિલ્હી અને કલકત્તા તો ત્યાંથી જન આંદોલન થઈ રહ્યું છે આ યોજનામાં જોડવા માટે ચોક્કસપણે ગુજરાત લેવલ પર જે આ વસ્તુ થઈ રહી છે એ મારું પર્સનલ લેવલ પર માનવું છે કે આવનારા સમયમાં આ યોજના બધું સારી રીતે છેવડાના દરદિયા સુધી પહોંચશે અને એમને પણ નિશુલ્ક સારવાનો લાભ સારામાં સારા હોસ્પિટલ્સમાં મળશે બ્યુરો રિપોર્ટ ન્યૂઝ અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 ન્યૂઝ સાથે